નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના ગુતાલ ગામે સ્માર્ટ મીટર લગાડ્યા બાદ સામાન્ય વીજ ગ્રાહકોને 500ના બદલે 70,000 અને 1000ને બદલે 7 લાખ જેટલું અદ્યતન બિલ ગ્રામજનોને ફટકારતા ગ્રામજનો રોષે ભરાઈ મધ્ય ગુજરાત વીજ કચેરીએ પહોંચી હોબાળો મચાવતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. વાઘોડિયા એમજીવીસીએલ તેની સેવાઓના કારણે ચર્ચામાં રહે છે, તેવામાં વધુ એક વિવાદથી વાઘોડિયા એમજીવીસીએલ ચર્ચામાં આવી છે. સાથે જ સ્માર્ટ મીટર પર શંકા ઉપજાવી છે. ગ્રાહકોના મતે દેશ ડિજિટલ બની રહ્યો છે, શાળાઓ સ્માર્ટ બની રહી છે, ત્યારે ઘરે ઘરે સરકારના પરિપત્રના બહાને મીટરોને સ્માર્ટ કરવામાં આવી રહ્યા છે. સ્માર્ટ મીટરો ગ્રામ પ્રજાને પૂછ્યા વગર દાદાગીરી સાથે બેસાડવામાં આવી રહ્યા છે નો વીજ ગ્રાહકોએ આક્ષેપ લગાવ્યો છે. ઉપરાંત જૂના મીટર કરતાં સ્માર્ટ મીટરોનું બિલ હજારો તેમજ લાખોના આંકડામાં ગ્રામ્ય પ્રજાના માથે થોપાઈ રહ્યું છે. સુવિધા વગરના મકાન કે છાપરામાં રહેતા લોકોને મસમોટું બિલ થમાવી દીધું છે. કેટલાક ગ્રાહકોના મકાનની કિંમત કરતાં વીજ બિલ વધુ આવ્યું છે તેવો વીજ ગ્રાહકોએ દાવો કર્યો હતો. વીજ ગ્રાહકો પોતાના મકાનો વેચી દે છતાં પણ બિલ ભરી ન શકે તેવા બિલો આવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ગુતાલ ગામેથી ટેમ્પો, ટ્રેક્ટર અને બાઇકો લઈ વાઘોડિયા એમજીવીસીએલ ખાતે મહિલા તેમજ પુરુષોનું 250થી 300 લોકોનું ટોળું આવી ચડી વીજ કચેરી ભારે સૂત્રોચ્ચાર સાથે હોબાળો કર્યો હતો. ઉગ્ર રજૂઆત અને ગ્રાહકોને મિજાજ જોઈ વીજ કંપનીને આખરે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. વીજ કંપનીના ગ્રાહકોએ જૂના મીટરો પરત બેસાડો, સ્માર્ટ મીટર દૂર કરો, વીજ કંપની ઉઘાડી લૂંટ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર સાથે લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે જ એમજીવીસીએલને અલ્ટિમેટમ આપી 4 દિવસમાં સ્માર્ટ મીટર દૂર કરવામાં નહીં આવે તો ગ્રાહકો જાતે જ મીટરો ઉખેડીને ફેંકી દેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. વાતાવરણ ગરમાતા પોલીસે મધ્યસ્થી દાખવી ટોળાને કચેરી બહાર મોકલી સમજાવ્યા હતા. આખરે સરપંચ અને ગામના આગેવાન, વકીલ મિત્રો લેખિતમાં ગ્રાહકોની સહી સાથે આવેદનપત્ર વીજ કંપનીને આપ્યું હતું. જો કે ઘટનાના પગલે વડોદરાથી ઉચ્ચ અધિકારીઓ ગુતાલ ગામે દોડી આવી વીજ ગ્રાહકોને આશ્વાસન આપ્યું હતું. રોષે ભરાયેલા લોકોએ પહેલા નેતાઓ, અધિકારીઓ, સરકારી કચેરીમાં કામ કરતા અમલદારોની ત્યાં બેસાડ્યા બાદ ગ્રામ્ય પ્રજાના બેસાડવા માંગ કરી હતી. સાથે જ સ્માર્ટ મીટરના નામે મસમોટો બિલ પધરાવાની ઘટનાએ ફરી એકવાર સ્માર્ટ મીટર સાથે શંકા ઉપજાવી છે અને લોકોનો ભરોસો ઉઠી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ગુતાલ ગામ, તાલુકો વાઘોડિયામાં એમજીવીસીએલ દ્વારા જે જૂના મીટરો હતા, બિલકુલ સારી હાલતમાં હતા, ચાલુ હતા, છતાંય ગામ લોકોને ધાક ધમકી આપીને આ સ્માર્ટ મીટરો લગાવી દીધા છે. સ્માર્ટ મીટરો લગાયા પછી જે જૂના મીટરમાં જે બિલો આવતા હતા, 200 રૂપિયા, 400 રૂપિયા, ગામડામાં જે સામાન્ય બિલ આવે છે એ પ્રમાણે 200, 400, 500 રૂપિયા બિલ આવતા હતા. એના બદલે અત્યારે જે એમજીવીસીએલ દ્વારા જે બિલ આપવામાં આવ્યું છે, 25,000, 30,000, 100 100 ગણા 80,000, 1 લાખ રૂપિયા સુધીના બિલો આ લોકોને આપવામાં આવ્યા છે, જે સ્માર્ટ મીટર લગાવવાના કારણે આપવામાં આવ્યા છે. હવે અમને તો એ સમજ નથી પડતી કે આ સ્માર્ટ મીટરમાં એવી શું કરામત છે કે જે 500 રૂપિયાનું બિલ છે એ સીધું 1 લાખ રૂપિયા અથવા 80,000 રૂપિયા થઈ જાય છે. સ્માર્ટ મીટર લગાવવાની કોઈ જરૂર જ નથી, કેમ કે જૂના અમારા જે મીટરો હતા સારી જ હાલતમાં હતા, અમારી પાસેથી પૈસા લઈને લગાવેલા હતા અને છતાંય આ એમજીવીસીએલ દ્વારા ગામ લોકોની ગેરહાજરીમાં એમના ઘરવાળાઓને લેડીઝ હોય ત્યારે ધમકાઈને તમારે 10-10 હજાર રૂપિયા ભરવા પડશે ફરી બદલવા માટે, આવું તેવું કરીને આવી ધમકીઓ આપીને આ મીટરો લગાવેલા છે. આ મીટરો લગાવવાથી જે વધારાના બિલ આવ્યા છે એ ગામ લોકો એમની મિલકત વેચીને બેન ચૂકવી શકે એમ નથી. એવા સંજોગોમાં આ મીટરો પાછા કરી લેવામાં આવે, અમારા જે જૂના મીટર છે એ જૂના મીટરો અમારા અમને ફરી લગાવી આપવામાં આવે અને જે બિલ ખોટા આપેલા છે એ ખોટા બિલ એમજીવીસીએલ આપેલા છે એ જાહેરમાં બધાની માફી માંગે કે આ બિલ અમારાથી આવી રીતે આ કારણસર ખોટું આપવામાં આવ્યું છે, એવી અમારી માંગણી છે. આજે સમસ્ત ગુતાલ ગામના લોકો અહીંયા એમજીવીસીએલ કચેરીએ ડેપ્યુટી એન્જિનિયરને રજૂઆત કરવા માટે આવેલા છે અને સૌએ સાથે મળીને આવેદન આપેલું છે. અને જો 2 દિવસમાં, 5 દિવસમાં આ અમારા સ્માર્ટ મીટરો બદલવામાં નહીં આવે તો પછી ગ્રામ્ય કક્ષાએથી અમારે આના વિરુદ્ધ આંદોલન કરવાની ફરજ પડશે એવું આ તે જાહેર કરીએ છીએ.
શું નામ છે તમારું?
મારું નામ દિનેશ ભાલિયા.